જો કોઈ વ્યક્તિ સૂર્યોદય વખતે, સૂર્ય ઉગે એ દિશા વખતે દક્ષિણ દિશામાં મોં રાખીને ઊભો હોય, દક્ષિણ દિશામાં મોં રાખીને ઊભી હોય, તો એ વ્યક્તિનો ડાબો હાથ કઈ દિશામાં છે ભાઈ? પૂર્વ દિશામાં. Very good. અને જમણો હાથ? Very good. એનાથી આગળ, જો કોઈ વ્યક્તિ સૂર્યોદય સમયે પશ્ચિમ દિશામાં મુખ રાખીને ઊભો હોય, વાહ ભાઈ વાહ, પશ્ચિમ દિશામાં મુખ રાખીને ઊભો હોય તો એનો જમણો હાથ કઈ દિશામાં છે? ડાબો હાથ કઈ દિશામાં છે ભાઈ? Very good. જો કોઈ વ્યક્તિ સૂર્યોદય સમયે પૂર્વ દિશામાં મુખ રાખીને ઊભો હોય, વાહ ભાઈ વાહ, હવે પૂર્વ દિશા ખબર પડી ગઈ, તો તેનો ડાબો હાથ કઈ દિશામાં છે ભાઈ? અને જમણી બાજુ? Very good. જો કોઈ વ્યક્તિ સૂર્યોદય સમયે પૂર્વ દિશામાં મુખ રાખીને ઊભો હોય, પૂર્વ દિશામાં મુખ રાખીને ઊભો હોય, તો એનો પડછાયો કઈ દિશામાં પડશે? પશ્ચિમ, એટલે કે પાછળ દિશામાં, બરોબર? વાહ ભાઈ વાહ. જો કોઈ વ્યક્તિ સૂર્યાસ્ત સમયે સૂર્યાસ્ત સમયે દક્ષિણ દિશામાં મુખ રાખીને ઊભી છે, જો લોચો કરવા માંડ્યા, સૂર્યાસ્ત સમયે દક્ષિણ દિશામાં મુખ રાખીને ઊભો છે, તો એ વ્યક્તિનો પડછાયો કઈ દિશામાં પડશે? વેરી ગુડ, પૂર્વ દિશામાં. જો કોઈ વ્યક્તિ સૂર્યાસ્ત સમયે પૂર્વ દિશામાં મુખ રાખીને ઊભો હોય તો એનો પડછાયો કઈ દિશામાં પડશે? કઈ દિશામાં પડશે? પૂર્વ. સૂર્યાસ્ત કીધું છે. સૂર્યાસ્ત વ્યક્તિ વખતે વ્યક્તિ પૂર્વ દિશામાં મુખ રાખીને ઊભો રહે તો એનો પડછાયો કઈ દિશામાં પડે? પૂર્વ દિશામાં જ પડે. સરસ, વેરી ગુડ, તાળીઓ પાડજો બેટા. સૂર્યોદય વખતે ઓમ વહેલો ઉઠીને ચાલે છે. એનો ડાબો હાથ પશ્ચિમ દિશામાં છે. ડાબો હાથ પશ્ચિમ દિશામાં આવી ગયો ઓમ તારો બેટા. ઓકે, સૂર્યોદય છે. શું છે? સૂર્યોદય એટલે ખબર પડી ગઈ, બરોબર છે? હા, અને તારો ડાબો હાથ કઈ બાજુ હોવો જોઈએ બેટા? પશ્ચિમ દિશામાં હોવો જોઈએ, બરોબર છે? ફરી ગયો. હા, હવે ઓમ ઉત્તર દિશા તરફ થોડુંક ચાલે છે, પછી તે સૂર્યાસ્ત થાય એ દિશા તરફ થોડુંક ચાલે છે. સૂર્યાસ્ત થોડુંક ચાલ્યા બાદ તે પોતાની ડાબી બાજુ થોડુંક ચાલે છે.
ડાબી બાજુ ચાલ્યા બાદ તે પોતાની ડાબી બાજુ ચાલે છે, પાછો જમણી બાજુ થોડુંક ચાલે છે. હવે ઓમ કઈ દિશામાં છું બેટા તું? વે બેટા તું તારું મુખ કઈ દિશામાં છે? ઉત્તર દિશામાં. સરસ. ઋતિક ઉત્તર દિશા સામે મુખ રાખીને ઊભો છે. હવે ઉત્તર દિશા તારે તારે થોડુંક ચાલવાનું છે, થોડુંક ચાલ, બરોબર. હવે તારે ડાબી બાજુ વળવાનું છે, કોઈ એને શીખવાડે. ડાબી બાજુ વળીને થોડુંક ચાલે છે. હવે જમણી બાજુ થોડુંક વળીને ચાલે છે. જમણી બાજુ વળીને પાછો ચાલે છે. ડાબી બાજુ વળીને થોડુંક ચાલે છે. જમણી બાજુ વળીને થોડુંક ચાલે છે. જમણી બાજુ વળીને થોડુંક ચાલે છે. હવે તું કઈ દિશામાં છું કે મને?